નમસ્કાર મિત્રો હું મોહન ગઢવી ગુજરાતી દુનિયા યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનો હાર્દિક સ્વાગત કરું છું મિત્રો શું વર્ષ બે હજાર પચીસમાં થઈ જશે કળિયુગનો અંત દુનિયા શું તબા થવાની છે શું હકીકતમાં આપણે હમણાં કળિયુગમાં નહીં પણ દ્વાપરયુગમાં જીવી રહ્યા છીએ શું યુગોની લાખો વર્ષવાળી થ્યોરી ખોટી છે કેટલા વર્ષનો છે કળિયુગ અને ક્યારે થશે કળિયુગનો અંત શું ખરેખર બે હજાર વીસ પછી દુનિયાની તબાહી ચાલુ થઈ ચૂકી છે આખરે ક્યારે અને કેવી રીતે થશે કળિયુગનો અંત મિત્રો તમે પણ આ પ્રશ્નોના જવાબ જાણવા માંગો છો તો આ વિડીયોને છેલ્લે સુધી જોજો અને વિડીયોને લાઈક અને શેર કરવાનું ન ભૂલતા અને જો ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વિડીયો શરૂ કરીએ મિત્રો ઘણા બધા ભવિષ્યવક્તાઓએ કળિયુગના અંતને લઈને અલગ અલગ ભવિષ્યવાણીઓ કરી છે આ ભવિષ્યવાણીઓમાં કળિયુગના અંતને ખૂબ જ ભયંકર બતાવવામાં આવ્યું છે જેમાં લોકો જે છે એ કીડી માકુડાની જેમ મરી જશે ચારે બાજુ ત્રાહિમામ મચેલો હશે ખુશાલીનો છૂ નહીં શકે હત્યા દુષ્કર્મ ચોરી ચકારી દગો આ બધી વસ્તુઓ જે છે એ એકદમ સાધારણ બની જશે લોકો પલભરમાં તોડી નાખવા વાળા વાયદા કરશે અને પછી વાયદાઓને કચડીને આગળ વધી જશે આ ભયાનક દ્રશ્યને વિચારીને ઘણીવાર લોકોના મનમાં પ્રશ્ન આવે છે કે આખરે કળિયુગનો અંત થશે ક્યારે હિન્દુ ધર્મ ગ્રંથો શાસ્ત્રો સહિત વેદ પુરાણોના અનુસાર ચાર વર્ણન કરવામાં છે યુગો નું કળિયુગ અને વર્તમાનમાં આપણે કળિયુગમાં જીવન જીવી રહ્યા છીએ કળિયુગને સૌથી નાનો અને સૌથી વિનાશકારી યુગ માનવામાં આવ્યો છે કારણ કે આ યુગમાં ના તો ભાઈ ભાઈનો સન્માન કરે છે ના તો માતા પિતા કે ગુરુઓનો માન છે અને ના તો કોઈ રિશ્તાઓનો મોલ છે હરેક વ્યક્તિ મિત્રો ખાલી એક જ વસ્તુની પાછળ ભાગી રહ્યો છે અને એ છે પૈસા પૈસા માટે કોઈ પણ કોઈની પણ હત્યા કરી શકે છે સંબંધોનો ગળો પણ દબાવી શકે છે હવે મિત્રો અહીંયા એક વાત સમજજો કે થોડાક જ્ઞાતાઓનો એવું પણ માનવું છે કે કળિયુગનો અંત પણ થઈ ચૂક્યો છે જેમાં મિત્રો સર્વ પ્રમુખ છે સદગુરુ એમના અનુસાર કળિયુગનો અંત થઈ ચૂક્યો છે અને આપણે હમણાં દ્વાપરયુગમાં જીવન જીવી રહ્યા છીએ પણ મિત્રો આ વાતમાં કેટલી સચ્ચાઈ છે જાણવા માટે આ વિડીયો સાથે અંત સુધી બન્યા રહેજો મિત્રો સદ્ગુરુના આ પ્રવચનને તમે સાંભળશો તો તમને ખબર પડશે કે કળિયુગ ખતમ થઈ ચૂક્યો છે અને હવે આપણે દ્વાપરયુગમાં યુગમાં જીવન જીવી રહ્યા છીએ હા મિત્રો તમારી જેમ અમે પણ હેરાન હતા કે આવું કેવી રીતે થઈ શકે છે કારણ કે વિદ્વાનો અને પુરાણોના અનુસાર તો કળિયુગ જે છે એ ચાર લાખ અને બત્રીસ હજાર વર્ષોનો છે જેમાંથી આપણે મિત્રો પાંચ હજાર એકસો ચોવીસ વર્ષ પાછળ છોડી ચૂક્યા છીએ જ્યારે હજી પણ ચાર લાખ છવ્વીસ હજાર આઠસો સત્તાવન વર્ષ બાકી છે કળિયુગના પણ મિત્રો જો આ નંબરોને આપણે વેદોથી તો આપણને ખબર પડશે કે આ નંબરોમાં કોઈ સચ્ચાઈ નથી સદ્ગુરુ એકદમ ઠીક જ કહી રહ્યા છે કારણ કે વેદોમાં યુગોને બાર હજાર વર્ષ દર્શાવવામાં આવ્યું છે જેમાંથી કળિયુગ જે છે એ ખાલી બારસો વર્ષનો છે જો આપણે આવી રીતે જોઈએ તો કળિયુગનો અંત થઈ ચૂક્યો છે સદ્ગુરુની આ વાતોને પરમહંસ યોગેશ્વરજી અને ગુરુ શ્રી યુક્તેશ્વરજીની કિતાબ ધ હોલી સાયન્સ પણ સપોર્ટ કરે છે જેમાં લખવામાં આવ્યું છે કે યુગોની ટોટલ ડ્યુરેશન બાર હજાર વર્ષોની જ છે પણ મિત્રો એમની જે સાયકલ હોય છે એ સાયકલનો ડ્યુરેશન ચોવીસ હજાર વર્ષનો હોય છે આને મિત્રો તમે એવી રીતે સમજી શકો છો કે પહેલાં તો આપણે સતયુગમાં ગયા પછી કલયુગમાં અને પછી ફરીવાર કલયુગમાંથી આપણે સતયુગમાં ગયા મિત્રો જો આપણે આને સાયન્ટિફિકલી સમજીએ તો જેવી રીતે આપણી પૃથ્વી પોતાના સર્કલ ઉપર ચોવીસ હજાર વર્ષ પછી એક કમ્પ્લીટ સર્કલ બનાવે છે જેના લીધે હર ચોવીસ હજાર વર્ષો પછી એક મોસમ રિપીટ થાય છે એવી જ રીતે એન્શિયન્ટ ગ્રીકની કિતાબોમાં પણ એક પરફેક્ટ ઇયર ચોવીસ હજાર વર્ષોનું જ માનવામાં આવ્યું છે મિત્રો આ પુસ્તકોના હિસાબે જો આપણે કલયુગને એક પછી એક રાખીએ તો કળિયુગનું ડ્યુરેશન બાર પ્લસ બાર મતલબ કે લગભગ અઢી હજાર વર્ષનો આવે છે અને આવી રીતે કળિયુગનો અંત થઈ ચૂક્યો છે અને જોવામાં આવે તો આ ડ્યુરેશન જે છે એ સાચી પણ છે કારણ કે એવું ક્યારે પણ નથી થઈ શકતું કે આ જે કળિયુગ છે અને કાલે સતયુગ આવી જશે કે પછી આજથી બધા જ લોકો અચાનકથી સુધરી જશે અને બધું જ ઠીક થઈ જશે હરેક વસ્તુ મિત્રો ધીમે ધીમે થાય છે અને ધરતીમાં પણ ધીમે ધીમે બદલાવ જોવા મળે છે પણ મિત્રો આ થિયોરીને ખોટી સાબિત કરે છે કલકી પુરાણ શ્રીમદ ભાગવત ગીતા અને પુરાણ અસલમાં વેદોમાં એક યુગને બારસો દિવ્ય વર્ષનો માનવામાં આવ્યું છે અને દિવ્ય વર્ષોનો કોન્સેપ્ટ આપણને મિત્રો પુરાણોમાં જોવા મળે છે જેના હિસાબે એક દિવ્ય વર્ષને આપણે નોર્મલ વર્ષમાં લાવવા માટે ત્રણસો ને સાઠ થી મલ્ટિપ્લાય કરવું પડશે આવી રીતે જો આપણે કલયુગની ડ્યુરેશન મતલબ કે બારસો વર્ષને ત્રણસો સાઠ સાથે મલ્ટીપ્લાય કરીએ છીએ તો આપણી પાસે મિત્રો જે જવાબ આવશે એ હશે ચાર લાખ અને બત્રીસ હજાર જેમ કે કલિયુગનું ડ્યુરેશન જણાવવામાં આવ્યું છે આવી રીતે જો આપણે સદ્ગુરુ કે વેદોના કોન્સેપ્ટને માનીએ અને જો આપણે વિચારીએ કે કળિયુગ બે વાર રિપીટ થશે તો આવી રીતે એક લાખ ખાલી કળિયુગનું જ ડ્યુરેશન થઈ જશે આઠ લાખ અને ચોસઠ હજાર જે ખૂબ જ વધારે છે આવી જ રીતે કલ્કી પુરાણમાં આપણને ભગવાન કલ્કીના જન્મ અને એમના પરિવાર વિશેની ડિટેલ આપવામાં આવી છે ઇન્ફોર્મેશન આપવામાં આવી છે અને એ જાણકારીથી ખબર પડે છે કે કલ્કી અવતાર હજી પણ અવતરિત નથી થયા શ્રીમદ ભાગવત કથામાં લખેલું છે કે યદા યદા હિ ધર્મસ્ય કલા નિર્ભવતી ભારત અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનમ સુજામ્યહમ પરિત્રાણાય સાધુનામ

હવે કારણ કે કલકી અવતાર હજી સુધી જન્મ્યા નથી માટે આપણે એમ ન કહી શકીએ કે કળિયુગ ખતમ થઈ ચૂક્યો છે પણ હવે સવાલ એ છે કે તો હવે કળિયુગનો અંત થશે ક્યારે તો મિત્રો આ વાતનો જવાબ આપણને દ્વાપર યુગ અને ત્રેતા યુગની ટાઈમ લાઈનથી મળી શકે છે કારણ કે અહીંયાથી આપણે ખબર કાઢી શકશું કે યુગોની જે ટાઈમ ડ્યુરેશન છે એ વેદોને ફોલો કરે છે કે પછી પુરાણોને અને આની ખબર આપણને થોડાક આર્કોલોજીકલ અને થોડાક એસ્ટ્રોનોમિકલ સબૂતોથી મળવાના છે સૌથી પહેલાં જો આપણે એસ્ટ્રોનોમિકલ સબૂતોની વાત કરીએ જે રામાયણ અને મહાભારતમાં રહેલી ડેટ છે રામાયણમાં ભગવાન શ્રી રામના જન્મની એક્ઝેક્ટ ડેટનું પ્લેનેટેરિયમ સોફ્ટવેરમાંથી ખબર પડી કે ભગવાન શ્રી રામની જન્મ તારીખ દસ જાન્યુઆરી પાંચ હજાર અને ચૌદ બીસી છે મતલબ કે આજથી લગભગ સાત હજાર વર્ષ પહેલાં એના પછી મિત્રો દ્વાપરમાં અઢાર દિવસના મહાભારતમાં આપણને બે ગ્રહણનું વર્ણન મળે છે અને આવું ત્યારે જ થઈ શકે છે કે જ્યારે એક તો ચંદ્રગ્રહણ હોય અને બીજો સૂર્યગ્રહણ હોય બીજા ડેટાથી એ પણ ખબર પડે છે કે આ રેયર કન્ડિશન પાંચ હજાર વર્ષ પહેલા સેંકડો વાર બની હતી હા આમાંથી છ વાર એવા જ ગ્રહણ પડ્યા જેવા કે મહાભારત યુદ્ધમાં પડ્યા હતા આનાથી મિત્રો એ અંદાજો લગાડી શકાય છે કે આજથી લગભગ પાંચ હજાર વર્ષ પહેલા થઈ હતી મહાભારત મતલબ કે પાંચ હજાર વર્ષ પહેલાં દ્વાપર યુગ આ સબૂતોમાં મિત્રો રામાયણ અને મહાભારતમાં ખાલી બે હજાર વર્ષોનો જ અંતર દેખાય છે પણ મિત્રો આપણે આને પથ્થરની લકીર પણ ન માની શકીએ કારણ કે આટલા બધા વર્ષોમાં મિત્રો જે પ્લેનેટ હોય છે એ પોતાની પોઝિશન ચેન્જ કરતા રહે છે તો હવે વાત કરીએ આર્કોલોજીકલ સબૂતોના આધાર ઉપર જેમાં પહેલો છે રામાયણ રામાયણકાળનો રામસેતુ જેની કાર્બન ડેટિંગથી ખબર પડી છે કે આ આજથી લગભગ સાત થી કરી અને આઠ હજાર વર્ષ જૂનો છે બીજી મહાભારત કાળની દ્વારિકા નગરી જેને ખંભાતની ખાડીમાં ગોતવામાં આવ્યું અને સ્ફોટના અનુસાર સમુદ્રમાં સમાયેલી દ્વારિકા નગરીની દિવાળો આજથી લગભગ નવ થી દસ હજાર વર્ષ જૂની છે હવે મિત્રો તમે વિચારશો કે દ્વારિકા જે છે એ રામાયણથી પહેલાં તો આનું કારણ મિત્રો લગભગ એનો એક્ઝિસ્ટન્ટ હોય પણ મિત્રો આ સબૂતોથી એ વાત તો એકદમ સાફ છે કે મહાભારત અને દ્વારિકા નગરીમાં કોઈ ખાસ અંતર નથી હા મિત્રો અહીંયા આપણે એમ કહી શકીએ કે યુગ જે છે એ લગભગ લાખો વર્ષોવાળા ટાઈમ ફોલો નથી કરતા મતલબ કે બની શકે છે કે કળિયુગનો જે અંત છે એ હવે નજીક હોય તો મિત્રો આ હતી કળિયુગની ખૂબ જ ઇમ્પોર્ટન્ટ જાણકારી મિત્રો આ વિડીયોમાં આપેલી જાણકારી તમને કેવી લાગી છે આ વિડીયો તમને કેવો લાગ્યો છે અમને નીચે કમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી અને જો વિડીયો તમને પસંદ આવ્યો છે તો આ વિડીયોને ખાલી તમારા સુધી સીમિત ન રાખતા તમારા મિત્રો સાથે તમારા પરિજનો સાથે વોટ્સઅપ ઉપર ફેસબુક ઉપર યુટ્યુબ ઉપર જેટલો બની શકે આ વિડીયોને વધારેમાં વધારે શેર જરૂર કરજો તો આજના વિડીયોમાં આટલું જ હવે આપણે મળીશું ફરીવાર એક નવા વિડીયો સાથે ધન્યવાદ મિત્રો તમારા માટે એક સારા વિષય ઉપર વિડીયો બનાવવામાં અમને ઘણો જ સમય લાગી જાય છે માટે આ વિડીયોના બદલે અમે તમારા પાસેથી એક લાઇક અને એક શેરની આશા જરૂર રાખીએ છીએ કારણ કે તમારી એક લાઇક અને એક શેર અમને આવા જ જાણકારી સભર વિડીયો બનાવવાની પ્રેરણા આપે છે માટે જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરીને તમારા મિત્રો અને પરિજનો સાથે શેર કરવા ખાસ વિનંતી અને જો તમે અમારા ગુજરાતી દુનિયા નામના યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો હમણાં જ આ ચેનલને કરી લેજો કર્યા બાદ બાજુમાં જે જે નિશાન આવે એને દબાવી નાખજો જેનાથી અમારા દરેક વિડીયોની જાણકારી તમને નોટિફિકેશનના માધ્યમથી મળતી રહે આખો વિડીયો જોવા બદલ આભાર હવે આપણે મળીશું એક આવા જ નવા જાણકારી સભર વિડીયોમાં ધન્યવાદ